અરે રાહુલ, આપણી દોસ્તી માટે એક શાયરી થઈ જાય.
હા ભાઈ, હા કે ચામાં ખાંડ ના હોય તો પીવાની શું મજા? હા કે ચામાં ખાંડ ના હોય તો પીવાની શું મજા? અને જિંદગીમાં તમારા જેવા દોસ્તો ના હોય ને તો જીવવાની શું મજા?
વાહ ભાઈ વાહ, જોરદાર.
અરે ભાઈ, હું તમને એક વાત કહેવા આવ્યો હતો કે હું બારે નોકરી જાઉં છું અને 2 મહિના પછી આવીશ.
અરે ભાઈ, આ બધું નોકરીનું ક્યારે નક્કી કર્યું?
ભાઈ ચાલે, બધું હું પછી કહીશ, મારે નોકરીનું મોડું થાય છે તો હું જાઉં. ચાલ બાય.
ઓકે ભાઈ, બાય.
હા જાનુ. કાંઈ નહીં, આ નોકરીએ જાઉં છું તો દોસ્તોને ભેગો થવા આવ્યો હતો. તો જાનુ, હું તને એક વાત કહું કે તું તારા પપ્પાને કહેજે કે મારે સારી નોકરી લાગી ગઈ છે. તો સારું, હું જાઉં છું, તું ઘરે વાત કરી લેજે.
પપ્પાને આપણા સાથે વાત કરવાની.
હવે દિલનું સહેવાત.
અરે ભાઈ, રાહુલ તો જતો રહ્યો, હવે આપણને કેવી રીતે ફાવશે?
અરે કોઈ દોસ્તોના નંબર પણ નથી, હવે શું કરું? લાઈને અમારી જૂની જગ્યા પર જવા દે, ત્યાં જશે બધા. અરે ભાઈ સુનિલ,
કેવું ચાલે ભાઈ?
બસ ભાઈ મોજ, તારે કેવું ચાલે છે?
બસ ભાઈ, આપણે તો મોજ જ હોય ને. અરે ભાઈ, તને તો અમારી ઘણા દિવસે યાદ આવી.
અરે ભાઈ, એવું નથી, નોકરી જેવી છે ને.
અરે ભાઈ, હું તને ઘણા દિવસોથી ફોન કરતો, તારો ફોન જ નતો લાગતો ને.
અરે ભાઈ, આમાં એવું છે ને કે હું જ્યારે બસમાં ગયો ને ત્યારે મારો ફોન ચોરાઈ ગયો હતો, એટલે મેં નવો લઈ લીધો.
ચાલો ભાઈ, ફરવા જઈએ.
સારું ચાલો.
એ ખાલી ખોલિયા જુદાને જીવો એક જ જેવો, એ ખાલી ખોલિયા જુદાને જીવો એક જ જેવો.
ઓ હું તારા જેવો ને તું મારા રે જેવો, કાલો ગેલો ને વીરો કરણ જેવો, ખાલી ખોળિયા એ ખાલી ખોળિયા જુદાને જીવ એક જ જેવો, એ ખાલી.
અરે ભાઈ, નોકરી ઉપર મજા તો આવતી હતી ને?
અરે ભાઈ, મજા તો આવતી હતી, પણ તમને અને જાનુને ફોન કર્યા વગર મજા જ આવતી નથી. અરે ભાઈ, મારી જાનુ શું કરતી છે? લાવને ફોન કરું.
લે ભાઈ, તારી જાનુની કંકોત્રી. અને તું અહીંયા શું કરે? તારી જાનુના તો લગન છે.
મન તો ના મળે.
અરે જાનુ, તું આ શું કરવા જઈ રહી છે?
મને કહે છે કે શું કરવા જઈ રહી છે? અરે તું જરા વિચાર કર, તું શું કર્યું છે?
પણ મેં શું કર્યું?
આપણા સંબંધ વિશે પપ્પાને વાત કરવાનું કહ્યું હતું. એ જ રાતે મેં પપ્પાને આપણા સંબંધ વિશે વાત કરી હતી અને પપ્પા માની ગયા હતા અને તારી જોડે વાત કરવાનું કહેતા હતા, પણ તારો ફોન તો લાગ્યો નહીં. મેં બીજા દિવસે પણ લગાવ્યો, તે દિવસે પણ ના લાગ્યો. એમ કરતા કરતા મહિનાથી વધારે થઈ ગઈ, તારો કોઈ કોન્ટેક્ટ પણ ના થયો અને મારા પપ્પાને પણ ખબર પડી ગઈ કે તું કેવો માણસ છે અને તે મારી સાથે ગદ્દારી પણ કરી છે અને એમના ખાસ મિત્રના છોકરા સાથે મારો સંબંધ કરી દીધો.
અને તે ના પણ ના પાડી.
કયા મોઢે ના પાડું? અને તે તો મારે અધવચ્ચે સાથ છોડી દીધો હતો. પછી મારી પાસે કોઈ રસ્તો નતો એમને હા પાડવા સિવાય. અને હા, મને માફ કરજે, હવે મારે તારા જોડે કોઈ સંબંધ નથી. અને હા, તું અહીંયા આવે તો મારું મરેલું મોઢું જોઈશ.
અને હા, સારું, કશો વાંધો નહીં. અને તું યાદ રાખજે, હું તારો સાચો આશિક છું અને તારે જ્યારે પણ જરૂર પડે ને ત્યારે મને ફોન કરજે.
ખુશીઓ તને મળે, તને દુઃખ ના મળે.